Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે વોર્ડ નંબર પાંચમાં આવેલ સરદાર એસ્ટેટ મહાવીર હોલ પાસેના ગેરકાયદેસરના દબાણો દૂર કર્યા હતા. વડોદરા દબાણ શાખાની ટીમ દ્વારા વહીવટી વોર્ડ પાંચમાં આવેલ સરદાર એસ્ટેટ મહાવીર હોલ તરફ જતા રોડની બંને સાઈડ માર્જિનની જગ્યા ઉપર પાર્કિંગ કરવાની જગ્યા ઉપર દબાણ કરવામાં આવ્યું હતું. આ દબાણ જોવા મળતા જ દબાણ શાખાની ટીમે બનાવેલા શેડ, ઓટલા, દિવાલ જેવા દબાણો બાપોદ પોલીસ સ્ટેશનના સ્ટાફ તથા વોર્ડ અધિકારી જેબી તથા ટ્રાફિક વિભાગને સાથે રાખીને દૂર કરવામાં આવ્યા હતા.
વહીવટી વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ વિસ્તાર સરદાર એસ્ટેટથી મહાવીર હોલ તરફ જતા રોડની બંને સાઈડ માર્જિનની જગ્યાની અંદર કરેલ શેડ, ઓટલા, દિવાલ તેને હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટીડીઓ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, ટ્રાફિક પોલીસ, બાપોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ અને દબાણ શાખાની ટીમ સંયુક્ત રીતે અને જીઈબીની પણ ટીમ સાથે રાખી માર્જિનની જગ્યાની અંદર, પાર્કિંગની જગ્યાની અંદર કરેલ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ. આશરે પંદર સત્તર જેટલા શેડ દૂર કર્યા છે અને આગળ ડ્રાઈવ કન્ટિન્યુ છે.